હેલો ફેમિલી, કેમ છો?
કેમ છો તમે? મજામાં છો?
આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
સ્વાગત છે.
જય માતાજી, બાપા સીતારામ.
જય માતાજી, બાપા સીતારામ.
તો આજ અમારે રાંદલમાના મેળામાં જવાનું છે. બોલ.
પછી વીએવા હા
હા, આજ અમારે રાંદલમાના મેળામાં જવાનું છે એમ બોલ.
જીન વીએવા હા.
હા, તો હે ને તમે બધા વિડીયોમાં આગળ વધારો એટલે તમને હે ને મેળામાં હું શું કર્યું એ બધી તમને ખબર પડે. અમારે તનુબેનને થોડુંક બોલતા નહીં આવડતું, પણ હેને તનુબેન અમારે વિડીયો બનાવતા શીખે છે. કા તનુબેન શીખો છો ને? એના હેઠ હું બોલી જાઉં છું. જો અમારે થોડાક શરમાય પાછા. હું તો ફાઇનલી આપણે મેળામાં આવેલા છે ને મેળામાં હે ને બહુ જ મજા આવે એવું છે, કેમ કે હે ને સગડોળ ને એવું બધું આપણે સુરત જેવું છે. કેમ કે શું છે કે આપણે હથરા ગયા હતા તો ત્યાં હે ને કે બેહવાની રાઇડ્સ ને એવું નહોતું. અહીંયા ઘણી બધી રાઇડ્સ છે, તો આપણે ઘણા ખરામાં બેઠા. અમારે કિસ્સો હતા ને આવેલી છે. કાં કિસ્સો? એ કિસુડા, કિસ્સો, મેળા મજા આવે ને? હે, આમાં જોમ હતો એટલે મને ખબર ન રહી ભાઈ, જોમ હતો ને, પણ હેને આમ રાઇડ્સો ઘણી બધી છે ને એટલે ખૂબ જ મજા આવે છે. જો આપણે હેને રાઇડ્સો છે તો શું છે કે ચાલુ એટલે મજા આવે ને. માણસો ઘણો બધો છે, ટ્રાફિક થઈ જાય એ પેલા આપણે નીકળી જવું છે.
કેશોમાં શરમાય છે. કેશો ક્યાં ને મેળામાં આવ્યા ને આપણે? હે, તો હું નાસ્તો બાસ્તો કરવો છે? હે, હું નાસ્તો કરવાનો છે? પાણીપુરી ખાવાની કે? હે, હાલો તો પાણીપુરી ખાવા જઈએ આપણે. ભાઈ મેળામાં આવેલા છે. ધોવેશભાઈ મેળામાં આવ્યા? હે, મેળામાં આવ્યા એમ? તો આ વિમાનમાં બેહવું આપણે? વિમાનમાં? હે, વિમાનમાં બેહવું? જો અમારા તનુબેન જાય છે ઓલામાં બેહવા. જો હમજુબેન આવી ગયા છે, અમારા માયુ ભાભી આવી ગયા છે. જો જો આવ્યા, જો જો હમજુબેન આવ્યા. જેલમાં પુરાઈ ગયા છે ધોવેશભાઈ, જેલમાં પુરાઈ ગયા. એ મજા આવે, મજા આવે. જો અમારા તનુબેન સામે છે, તનુબેન હે ને આગળ છે. ધોવેશભાઈ મજા આવી, ધોવાની મજા આવી, મજા આવી. અરે વાહ વાહ વાહ, વારો ઠેકડો, વારો વારો, જો મજા આવી. થોડો અમે પર્સ લેવું તે જો પર્સની દુકાનમાં ગળી ગયા છે. શું લેવું? પર્સ લેવું કે હાડીઓ લેવી?
તો પણ વયા જવાનું.
આયા છે, આયા છે. હા, ઝંડી ઘટી. એલા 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 એલા, મારતો ઠેકડા મારતો, પાછો મારતો મારતો ઠેકડા મારતો. હાલો, ગરમી થઈ ગઈ ભાઈ, ગરમીના પલ્લી ગયો ભાઈ તું. માર ઠેકડા માર, ઠેકડા માર. આ તો આ વસૂલ થઈ ગયો ભાઈ. તો અમારે કેશુબેન અને અમારે મેડમે એને પાણીપુરી મગાવી છે. આપણે બટેટા ભૂંગળા ખાવાના છે, તો બટેટા ભૂંગળા ખાવાના છે. અને ભેળે મગાવેલી છે, પણ ભેળ ક્યારે આવવાનું કઈ બહુ નક્કી નથી. આ ટ્રાફિક બહુ છે ને, એટલા માટે હું છે કે વારો આવે એમ નથી, એટલે કે બહુ વાર લાગે છે. તો મેળો કમ્પ્લીટ થઈ ગયો છે. અમે મેળામાં નાસ્તો કર્યો, કિશુબેને નાસ્તો કર્યો, અમારે મેડમે કર્યો, અને હવે જાય છે ઘરે પાછા. તો શું કહેવાય કે હવે ઘરે જઈને વિડીયો ચાલુ કરી પાછો, રસ્તામાં ન કરાય બહુ, નકર ગલચ્છું મારી જાય. ફાઇનલી આપણે જો ઘરે આવી ગયા છે મેળામાં. અમારે દીના પર જો હિસકો ખાય છે, અમે બીજા બેઠા બેઠા છે. અને મેળામાં લઈને અમે આવી ગયા, 3 વાગી ગયા છે. અમારે મેડમ ગયા છે આમ દવણું કરવા. આજે આવ્યા તનુબેન, બહુ ઠેકડા માર્યા હો મેળામાં. હા, અને ફાઇનલી આપણે આજનો વિડીયો અહીં પૂરો કરીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળો પછી એક નવા વિડીયોમાં. ત્યાંથી બધાને જય માતાજી, બાય બાય.